સ્વાગત છે દોસ્તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, વાત કરીએ દુનિયા જલે તો જલે ફિલ્મ જે છે એ મિત્રો ઘણા ટાઈમથી મેં વિડીયો બનાવ્યું તો ઘણા ટાઈમ થઈ ગયો છે. અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો આ ફિલ્મમાં ઘણા બધા વ્યૂઝ આવી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન પર. મેં ઘણા ટાઈમ પહેલાં વિડીયો બનાવ્યો હતો, તો તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતે મિત્રો સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયો જોતા રહેજો. હવે મિત્રો દુનિયા જલે તો જલે જે ફિલ્મ છે, ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે આ ફિલ્મ યુટ્યુબમાં નથી. તો મિત્રો ખરેખર વાત કરું તો અનલીગલ ફિલ્મ જે છે યુટ્યુબમાં છે, પણ મિત્રો એચડી નથી. તો મિત્રો તમારે જોવી હોય તો મારા કોમેન્ટમાં લિંક છે, તમે એમાં જઈને આ ફિલ્મ જોઈ શકો છો. અને સાથે સાથે મિત્રો અવતાર ધરીને આવું છું એ ફિલ્મ પણ તમને યુટ્યુબમાં મળી શકે છે. મા બાપના આશીર્વાદ જે છે એ ફિલ્મ પણ તમે યુટ્યુબમાં જોઈ શકો છો. મિત્રો આ બધી જ ફિલ્મો યુટ્યુબમાં છે, પરંતુ મિત્રો અનલીગલ છે, લીગલ નથી મિત્રો. હવે મિત્રો આ ફિલ્મની જે રાઇટ છે એ જે રાઇટ જેની પાસે છે એ આપવા માગતા નથી. મિત્રો પહેલાં આપણને આ ફિલ્મ એચડીમાં જોવા મળતી હતી. હવે મિત્રો આ ફિલ્મ યુટ્યુબમાંથી હટાવી દેવામાં આવી છે. એટલે જે લોકો મિત્રો અનલીગલ જે ફિલ્મ મૂકે છે તો એમને મારી નમ્ર વિનંતી છે કે આવું ના કરશો, કેમ કે મિત્રો ફૂલ એચડી ફિલ્મ હોય તો આપણને જોવાની મજા આવે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.